નખત્રાણામાં રહેતા આરોપી બળવંતસિંહ સોઢાએ ફરિયાદીને 7 લાખ રૂપિયા ઉછીના આપ્યા હોય, જેના 20 લાખ રૂપિયા વસૂલી કર્યા હોવા છતાં પણ ધાક ધમકી આપી અને પરેશાન કરતા હોય, પઠાણી ઉઘરાણી કરતા હોય, ત્યારે એલસીબીએ તેમની ધરપકડ કરી અને નખત્રાણા પોલીસ સ્ટેશનને સુપ્રત કરેલ છે આરોપી. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચના in charge police inspector HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેબી જાદવના સીધા માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના ASI Vikesh Rathwa, Surendrasinh Jhala, police constable Navin Joshi, Divyarajsinh Jadeja, Lakhabhai Rabari, Jaydevsinh Jadeja, Mahendrasinh જાડેજાએ નાસ્તા ફરતા આરોપીની તપાસમાં તથા દરમિયાન હકીકતના આધારે નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે જે નાણાં ધીરધારના ભંગનો ગુનો નોંધાયો હતો, તે કામે આરોપી બળવંતસિંહ સોઢા, રહેવાસી મૂળ ગામ ખાનાઈ, તાલુકો અબડાસાવાળા, હાલે ઉમિયા કૃપાનગર નખત્રાણાવાળાની તપાસ કરતા આ આરોપી મળી આવ્યો હતો અને જેની પૂછપરછમાં તેમણે વ્યાજની પઠાણી ઉઘરાણી ફરિયાદી સાથે કરીને તેને ધાકધમકી આપી હોય, આથી તેમને તાત્કાલિક અસરથી પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. તેમને 7 લાખ રૂપિયા ફરિયાદીએ આમની પાસેથી લીધા હોય, જેના 20 લાખ રૂપિયા ચૂકવવા છતાં પણ પઠાણી ઉઘરાણી કરતો હોય આરોપી, અને આરોપીની બીકને કારણે તે ફરિયાદી એક દિવસ પોલીસ સ્ટેશનના પટાંગણમાં પણ રાતવાસો કર્યો હતો. સમગ્ર ઘટનાને લઈ અને ગંભીરતાને ધ્યાને લઈ એલસીબીએ આરોપીને પકડી પાડી નખત્રાણા પોલીસ સ્ટેશનને સુપ્રત કરેલ છે.